નવસારીના બીલીમોરા ખાતે સોમનાથ મંદિર પરિસરમાં મેળા દરમિયાન ચકડોળ દુર્ઘટનાની ઘટના બની હતી. આ ઘટનામાં કુલ પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમાં રાઇડ ઓપરેટર્સ, બે બાળકો અને બે મહિલાઓનો સમાવેશ થાય છે. ઇજાગ્રસ્ત રાઇડ ઓપરેટરને વધુ સારવાર માટે સુરત ખસેડવામાં આવ્યો હતો. રાઇડ ચાલક, બે બાળકો અને બે મહિલાને ઈજા પહોંચી હતી, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મેળા દરમિયાન ચકડોળ દુર્ઘટનાની ઘટના બની છે. રાઇડ ચાલકને વધુ સારવાર અર્થે સુરત ખસેડવામાં આવ્યો હતો.
રાત્રે મારો છોકરો અને એના ફ્રેન્ડ જોડે લોકો મેળામાં ગયા હતા અને થોડી રાઈડોમાં બેઠા હતા. એક રાઈડમાં બરાબર બેસાયા હતા, પછી નેક્સ્ટ રાઈડમાં તે ગયા હતા. તો એ રાઈડમાં ફરતા ફરતા કંઈક અડધે સુધી આવી, પછી કંઈક અવાજ આવ્યો અને પછી એ રાઈડ સીધી નીચે આવી. એને કારણે થોડી એમને ઈજા થઈ છે, એટલે દવાખાનામાં લઈને આવ્યા છીએ. બહુ કંઈક વધારે ગંભીર ઈજા નથી પણ.
અને એ જે ઈજા પામનાર હતા તેઓ એ લોકો નીકળી ગયા અને જે સાથે એક વ્યક્તિ એવો હતો કે જેને એ લોકો એ લોકોની ગાડીમાં લઈ આવ્યા છે અને ફાયર જવાનોએ તાત્કાલિક બાકીનું બધું બંધ કરાવી દીધું અને જે તે અધિકારીને જાણ કરવાની હતી જાણ કરી. તેમજ એવું પ્રાથમિક એવું લાગે છે કે કોઈ કેબલમાં ફોલ્ટ હોય એવું ફાયરના જવાનોએ અમને જણાવ્યું કે આવું કંઈક દેખાય છે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા હિતેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતેશ, બીલીમોરા ખાતે સોમનાથ મંદિર પરિસરમાં મેળા ચકડોળ દરમિયાન દુર્ઘટનાની ઘટના બની છે, વિગત જણાવશો?
જી, વાત કરવામાં આવે તો ગત મોડી રાત્રે બીલીમોરાના સોમનાથ મહાદેવ મંદિર પરિસરમાં જે મેળો લગાવવામાં આવે છે તેમાં અકસ્માતની ઘટના બની હતી. એકાએક જે રાઈડ ઉપર ગઈ હતી અને ધડાકાભેર નીચે આવી હતી, જેમાં દસ લોકો સવાર હતા, જે પૈકી પાંચ લોકોને ગંભીર ઈજા થઈ છે, જેમને રાત્રે સારવાર આપવામાં આવી હતી. સમગ્ર ઘટનામાં જે ઈજાદાર છે તેની સામે કાર્યવાહીની વાત ચાલી રહી છે. જે સરકારી તંત્ર દ્વારા જેમણે પણ પરવાનગી આપી તેમણે ચકાસણી કરી હતી કે કેમ, તેને લઈને પણ હવે તપાસના ચક્રો ગતિમાન થયા છે. સમગ્ર ગુજરાતમાં આવા પ્રકારની ઘટના બને છે ત્યારે ફરીવાર નવસારી જિલ્લામાં પણ અકસ્માતની ઘટના બની છે. જોકે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ અને સારવાર માટે જે ઈજાગ્રસ્તો છે તેમને ખસેડવામાં આવ્યા હતા તાત્કાલિક. જી.
જી, આભાર માહિતી આપવા માટે.